ખેડબ્રહ્મા યુવા દ્વારા અંતરિયાળ વિસ્તારની બાળકીઓને નવીન કપડાં આપતા બાળકોના સ્મિતનું કારણ બન્યું ખેડબ્રહ્મા યુવા. આજરોજ ખેડબ્રહ્મા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ખેડબ્રહ્મા યુવા દ્વારા કોઈકના સ્મિતનું કારણ બનીએ યુવા ખેડબ્રહ્માના યુવાનોની ટીમે પચીસથી એકત્રીસ ખેડબ્રહ્મા વિસ્તારની અંતરિયાળ વિસ્તારની શાળાના બાળકોને કપડાં વિતરણ કરી રહી છે. સતત બારમા વર્ષે આ વિસ્તારના બાળકોના શિક્ષણમાં પૂરક બનવાનો અવસર પ્રાપ્ત થયો. આ પ્રસંગે ખેડબ્રહ્માના યુવાના ટીમ વોલન્ટિયરો તેમજ યુવા પ્રમુખ બ્રિજેશ બારોટ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ કપડાઓનું વિતરણ કર્યું અને હજુ પણ દસ દિવસ આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે તેમ તેઓએ જણાવ્યું હતું. સમગ્ર તાલુકામાં તેઓ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.